કે બધા આવવાનું કાકા?
સીધું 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 સીધું.
ભાઈ પા
અરે યાર, જમી લે.
ના ઓલા હું આમ સીધું આમ.
ચક્કર પણ મારો એને.
ને તો એવા કહે કે પૈસા આમ સસ્તી દોરી પૈસા તો આમ લાંબા ચાલી પડે ને. એ લાલભાઈ
ઓહો કલ્લુજી આવો આવો આવો.
રોનક
આવો.
આ બે છોકરા કોણ હે?
ને એવા હે ને દોરી એ બધું હા રીતે હે ભાઈ, દોરી પતંગ એ બધું સસ્તા ભાવે ભાઈ.
આપણે કહેતા ને પતંગોની વાતો, આ બે છોકરા આવ્યા હે, વાત શું છે એ તો જાણી લઈએ પેલા.
હા હોવે. હા હા
હારું આવો બે બેટા, બે બે તમારા કાકાનું ઘર છે એવું ગણો. હા બે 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 વાળાની તમે
હવે કોઈ બે નકર અમે ખાટલો તૂટવા આવ્યો હે, કટ કટ બોલે હે.
નેતી બેસી નેતા
એવું તમને નહીં કહેતો યાર, ખોટું નહીં લગાડવાનું.
તમને
ખોટું ને આ તો કહું
મોટા બોલે એટલે છોકરાને ખોટું લગાડવાનું આવે જ ના.
હા
બે બે
તમે કાકા બધું શાંતિ છે ને?
શાંતિ લીલા લે.
ખાધે પીધે?
તો uttarayan કેવું?
હા, ઉત્તરાયણનું કેવું છે?
uttarayan માં કેવું જાય?
અરે uttarayan નું તો અમે એ જ વિચારતેલા, અમે અમારા ભાઈ બંધ આવ્યો તો અમે તો પેલા તમારા જેવડા હતા ને, તમારે તો વાત નથી એક ઘરની તો પતંગો અમે એટલી બધી લાવીએ, એટલી બધી દોરી.
હા,
અરે એ દિવસ તમારા જતા રહ્યા. અમારે એવું વિચાર છે કે આ uttarayan આવી ને એટલે જ્યાં પહેલા દિવસ અમે જે વિતાય ને એવા વિતાઈએ એમ. શું કેવું કલુજી તમારું?
હા લાલ,
અમે વિતાડવા જ આયા છે.
એવું હે?
હા નહીં
વીતાડવાનું નહીં તમારે પસંદ તમારે.
એટલે એવા ખુશમાં હે કાકા, ખુશમાં છે એટલે કઉ છું.
છોકરું બોલે માર શબ્દ મારે એક જ
હા
વિતાડવા નહીં.
શબ્દ હે ને ખોટો નહીં ને, છોકરું બોલે યાર કલુજી.
મને ખબર છે, પણ તમને કેટલું હરખ છે ઉત્તરાયણ નો.
જો તમારે
અરે હરકની તો વાત ના કરશો.
તમે લાલભાઈ અલગ બલગ રહેવા દો, પતંગ દોરીની વાત કરો ને.
હા એટલે તમ લીધી છે પેલા મન કહો.
ઓવે તો બાબા યાર
500 પતંગો અને 2 ફિરકા.
હા
અરે આવી ગયો.
બેહો તો શાંતિ બેહો કઈ.
એટલે આ તમે વેતો.
હા, અમે હોલસેલમાં ધંધો કરીએ છીએ એમ.
હા, દોરી પતંગો નો.
એવું
હા, દોરી બે, દોરી પતંગ બે મળે અને હોલસેલમાં મળી જશે એમ.
જો 140 રૂપિયા એક કોળીના છે આપડે.
એટલે આ
હા છે
ઓહો
42 ની સાઈઝ છે, જોઈ લો તમે.
ઓહો
આખા ગુજરાતમાં નહીં પણ તમારે આખા ગામમાં નહીં મળે.
બરાબર બરાબર. રાણાજી
ઓ
આજ સાઈડ ની આપણે પતંગો લાવી પડશે કે આપણે આ મોટી ખેંચ ખરી ને એટલે આવી જ જોશે હારી.
એવું. હા
આમ કડક મારે યાર, જુઓ ને યાર, જો.
બરાબર.
હા
પૈસા વસૂલ ના.
હા.
એક નંબરની છે.
કઈ દે હેડે, જેટલી લેવાની એટલી.
મારે હે ને તમારે જેવડો જ છોકરો હે, પણ એ નોકરી ગયો અને કંપનીમાં એ પણ એને આગળ મોકલ્યો છે.
અને એક વાત કરું, આપણે ઉદ્યોગ અને કચેરીઓ બે આલી વેચીએ છીએ એમ.
ઓહો, ઊંધિયું ને કચેરી બે?
હા, એનો પણ ઓર્ડર તમારે આલો હોય તો આલી શકો.
એ બરાબર. એ તો ઊંધિયાનો તો અમારા પ્લાનિંગ એવો છે, અમે તો ઘેર જ બનાવી છે દર સાલ.
અને અસલ ચીકી હોય.
હા, એવું બધું મંગાવી લઈશું.
ચીકી છે, તલવાર એ બધું જ.
પણ
પણ આપણે પેલા પતંગોની ડીલ કરી દઈએ.
અહીંયા આ તો કહું.
લાલભાઈ, આપણે બહારનું ખાવાનું નહીં લાવવાનું, આપણે ઘેર જ બનાવવાનું.
હા,
શું કરવાનું?
અરે કાકા, તમને જરી કે તકલીફ ના થાય એવું.
એટલે
લાલભાઈ, તમે બંધ થાવ. હવે દોરી કેટલા આવે ખબર તમને?
આપણે હા
વાપરતા નહીં. 700 રૂપિયા ખાલી દોરી, 700 માં.
700,
હા, 5000 વાળ.
તમારા ગામમાં કેટલા મળે? તમારા ગામમાં કેટલા મળે?
5000 વાર.
તમારા ગામમાં કેટલા મળે એમ કોણ ખાલી?
ઓહો, અમારા ગામમાં રૂપિયા 1400 લે
હા
ના 700.
એ સાચી વાત તમારી. તો મને આ 1500 કહ્યું.
હે, એટલે પણ હો પચાનો તો દરેક
હા.
દોરી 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 તો અલગ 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 હોય ને.
ફરક હોય. એમ નહીં, દુકાનો હોય બરાબર. અત્યારે દુકાનમાં શું 150 150 અલગ જ હોય.
લાલભાઈ,
બે લાલભાઈ, એકવાર બેન વાત કરો હમણાં તો મજા આવે.
હું કહેવા શું માંગો હવે તમે એક કામ કરો, ચલો 5000 વારના ખાલી 700 રૂપિયા.
જો કઈ વાત કહું ઉપર મારી વાત સાંભળો, તું કહી દઉં કે એક કોઈને આપણે 140 રૂપિયા છે.
હા હા હા, 140.
એક કોડીમાં 25 પતંગો આવશે.
ઓહો હો,
બધે ગમે તે ગમે તે લેવા જશો ને તમે તો 20 જ પતંગો આવે, પણ આપણે પોચ ખાલી વધારે આવીએ છીએ.
આપણે આ જ સાઈડ જુઓ.
સાઈઝ આ જ, પણ કલર ડિઝાઇન અલગ આવશે એમ.
હા
હા, પેલા એવા લાવજો પા દિલ્લા.
શું દીલા અને પેલા બાજ છે ને, બાજ આવે એ એક ખાલી બાજ
હા,
200 રૂપિયા.
તમે 200 રૂપિયા, 200.
હા, ખાલી 200.
એવું છે. રાણાજી, બે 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 બે.
હા, આવો આવો.
હવે તમારે જોડે પૈસા કેટલા પડ્યા છે?
જો એક વાત કહું, દોરી આવે એટલા પૈસામાં હજુ પડે.
હા, દોરી આવે એટલે જ છે. જો આપણે મિનિમમ જો બે ફિરકા તમારા
એ એમ તો કહું, આપણે બેના હું લાવી દઉં.
અને ત્રણ મારે, એટલે આપણે પોત નંદાઈએ, આપણે સેટિંગ કરી દઈએ. સારું, દોરી દોરી ના જ છે આ તો.
બરાબર મારેલો હે.
હા બરાબર.
હા,
અને માર જોડે પડ્યા, માર જોડે પતંગો બધા પડ્યા છે.
પણ પતંગો ને પતંગો ને તો આપણે બે ભાગમાં કરી દઈએ ને.
એટલે બે કાકા અને પતંગો મિનિમમ આપણે છે ને 1200 મંગાવો. ચાર જો 400 તમારી, 400 મારી, 400 જુગો ઉડાડે, ચાર તારી બાર, બરાબર.
1200 સારું, બરાબર. લેતા બીજા પૈસા પછી.
તો હું શું કહેવા માંગુ, જો અમારે 1200 પતંગ
હા, 1200 ને 1500 લખી દે.
1500 લખી દો.
એ ભાઈ
એટલે 2000 ટકા.
હલો, 2000 પતંગો કેટલા સાઈઝ વાળી? 42 સાઈઝની.
અને 140 રૂપિયા કોડીના.
હા હા, બરાબર. 140 રૂપિયા ભાવ છે કોડીના.
પણ 25 પતંગો આવશે એક કોડીમાં, કે 20 આવે પણ અમે 25 આલી છે.
હા હા, દોરીના 700 રૂપિયા ભાવ છે. એવું પાંચ ફિરકા 2000 પતંગો ને એમ ને? હા હા, તમારું એડ્રેસ એવું વોટ્સએપ કરી દેજો, બરાબર? આવી જશે પતંગો. હા, બોલો, વાત કરો તમે. બોલો બોલો.
આપણે 1200 પતંગ ના દઈ દઈએ, બરાબર?
1500 કંજે તો કાકા તો કે.
1500 બરાબર.
અરે
મેરે રાખો યાર,
ઉઠજે ભાઈ લાલ ભાઈ તમારે.
ઓય ઓય ઓય,
આ બે ટાઈમના ઓર્ડર આવે.
હા,
લીલો એક વાર 1500 નંદાઈ ગયો.
પણ પેલા હિસાબમાં જોઈ લે કેટલા થાય.
અરે આ પૈસાની શું લ્યા બીવો? હું નહીં
હા હા નંદાજી, હા મારજે પેલા હિસાબ મારજે.
ધંધા જો ને.
બોલો, મારી દઈએ પાંચ ફિરકા.
પાંચ ફિરકા રાખજે. હા, જો એક એક નવરંગ નો, બે લાલ કલર ના અને
અને 1500 પતંગ.
આમ મારો અરે વાપરો વિના હોય.
નવ રંગના 800 રૂપિયા.
નવરંગ ના.
હા, 800 રૂપિયા.
અલિયા
મારો ત્યાં હિસાબ કરી થોડો.
હા, એક કામ કરો, એક નવરંગ રાખો, બે લાલ રાખો, બે કાળી રાખો, એમ કરી પાંચ.
હો, અને સુરતી માંજા
હા, એ સુરતી માંજાર જ છે.
સુરતી માંજાના 900 રૂપિયા.
અરે યાર,
કાકા દોરી તમે એવી બોલો એટલે ભાવ તો હોય.
અને આ રિયલ ના આવે બધે.
હે
આ બીજા હે કઈ બ્રાન્ડ છે?
અહીંયા સુરતી.
હા,
તો હવે 900 તમને કે સુરતીના.
એ તો પેલી સુરતી નહીં,
હમ હમ
હા, એટલે બધા અલગ અલગ વેરાયટી છે, તમે કોઈ એવી લાવીએ બોલો ને.
એવું છે.
હા, બધી જ દોરી મળી જશે.
વેરાયટી અલગ અલગ એટલે
હા, આપણે સસ્તી સારી જે કહ્યું ને એનો.
હા
700 રૂપિયા.
હા,
હા,
હા, 700 રૂપિયા કેટલા ફેર્યા? પાંચ.
પાંચ પાંચ ફિરકા 1200 પતંગ મારા થોડી હિસાબ.
1500 પતંગ રાખો 15.
હા, 1500 રાખવાનો.
1500 પતંગો તમારા 12,000 રૂપિયા થશે, બરાબર?
12,000.
આવો
લાલભાઈ તમ મને વાત કરો, આપણે બધા ભેગા થઈને કેટલા પૈસા થાય એમ કોણ ખાલી?
એટલા જ થશે, 12,000 રૂપિયા જેવું જ છે છેલ્લું.
હે
તો આપણે ભાઈ ઊંધિયું જલેબી સોનું ખાઈશું એમ કહું,
એ તો કશું મંગા દો ને, પતંગો જ ચકાની આવે.
એવું કરું.
ઓય એ તો બધું કરી યાર.
હા,
મારા હિસાબ ભેગો કરી દો એટલે ફિરકો અને
ગણ લો, ગણ લો, પૈસા ગણ લો.
ગણ્યા
ના ના, હવે એક્સપોર્ટ છે એમ.
હા તો એમનો રોજનો ધંધો હોય એટલે.
બધા ગણવાના ના હોય, ઉંમર વાળા
ગણી લેવા દો પણ તમને શું
પણ કાલેજી એવું નહીં, આપણે કે ઓછા હાલવાના નહીં એમને.
હું તો હાલવા નહીં.
ભાઈ અરે બાપરા, ઓ બેટા, આ પૈસા તમે અત્યારે તો લઈ જાઓ, પણ અમારા માલ ચારે આવી જશે અમારો.
તો ધીમે ચાલુ થઈ જાય. એ તો ઘેર એવા હાલવા આવશે તા.
ડિલિવરી.
એ ઘેર ડિલિવરી થઈ જશે યાર.
નંબર દે, નંબર.
આ નંબર હોય
નંબર લઈ લાવો,
જો લાલભાઈ
આ તમારા માધો હતો નહીં યાર.
લાવો માર દો, ચાલો.
થઈ ગયા ને, મારા થઈ ગયા ને
લાવો માર દો, લાવો.
નહીં થાય.
લાલભાઈ પૈસા તને પડ્યો છે ને.
અમે પૈસા તમને નહીં આવ્યા થોડા કઈ?
પૈસા પડતા હોય.
નહીં
એટલે તો તમારા ઘેર લઈને આવ્યો હું એમને.
લો.
હે,
હોવે તાર.
ભલું ભાઈ બરાબર.
માર જોડે હે?
હોવે, લો યાદ કરવા નહીં લખ્યું.
પણ
થોડાક લેતા આવો.
ઉભા રહો, હું લેતા આવું. અને
લેતા આવો. એટલે તમે લઈને આવેલો, તમે ઘેર એટલે લઈને આવ્યો.
ત્યાંથી ના લેજો કરુજી, આપણે જેવું ખર અમે તો પૂરતા પૈસા આપે ને તમે તો અમને લેતા આવજો બધું.
હોવે હોવે. હા.
હા, લાલભાઈ લઈને આવ્યા હતા.
એ પૈસા એવા આવે એટલે આલી લે. હા આવ્યો.
કેટલા કેટલા લો?
2000 પતંગો અને બે ફિરકા હે.
કેટલા એમના કેટલા થયા?
હે, 7,000 રૂપિયા.
એમના 7 હે.
હા,
લો,
કેટલા હે?
ઘણા
3 આવે છે અને 4 આવે. લો, 3000 કમ્પ્લીટ યાર.
તો આમ ઘણી કાઢો મમ્મી.
યા કરુજી, અમને ગણવા દો, વાંધો નહીં આવે.
કાકા સમજાવો બાબા.
હા હા,
હા,
બોલાવી દીધા છે અમે
લોન લેવા દો યાર.
ધંધો કરી લે, વસ્તુ નહીં આલવાનું.
મારે ગણવામાં ધોન હાલો, ગણવામાં ધોન હાલો, ભૂલ ના.
તો. યા દિમાગમાં એમનું બધું, દિમાગમાં એમનું માઇન્ડ
અને પાટલી ટૂટલી પતંગો બહુ ના આવે, એક
ના આવે.
ભાઈ અમારે
આ ડાયરેક્ટ ચાલે હવે.
ચાલશે. આજુ વાંધે
ના ના ના, ઓરી એ બતાવ્યો ના યાર માલ તમે.
હા, ગમે.
શેમ્પુ તો જોવા જ એ.
મને યાર જોવો યાર.
એમની પાસે હાલો પા.
અને મારા હાથે ભાઈ ઓય
લે
હવે પેલું સેમ્પલ આલજો, અમારે આટલું બતાવવાનું.
બે બે ત્રણ, ઓય લાલભાઈ, હમણાં કે બે ત્રણ કોની ખંભાથી આવે છે.
હા, બસ આવી જ લાવવાની. અને લહેરમાં પતંગ જો
કોણ
બસ, આ અમારે
uttarayan છે,
તમારે?
બતાવવાનું છે.
ના ના, લાલભાઈ નો
કોણ તમારે?
મજા આવશે હો.
હાલ તો હાલે, તમે ફાડી કાઢેલું ભાઈ.
જો
પણ એક નંગ તો અમને હાલો અત્યારે તહેવાર માટે.
ના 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 ના, અત્યારે અમારે
અરે કાકા, અમારે તમારો ઓર્ડર લીધો ને એટલે અમારે આગળ બીજો ઓર્ડર નહીં લેવાનો.
તમે આગળ વાત ડિલિવરી. હારું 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 બેટા.
પણ એક આલી હોય તો,
અને કાલે સાંજ સુધી આવશે.
હા હા, કાલે 100 3
હા, કાલ મળી જશે ફાઇનલ.
અમે આ ફોન મારશું, બરાબર?
ના ગાળામાં આવી છે.
હા હા, બરાબર.
લે લાગે.
ચાલો.
પણ પતંગ આલી હોય તો અમે ચકાવો છે યાર એક.
ના ના,
અત્યારે ડેમો મારી જ હોય.
નહીં ચકાવી, નહીં ચકાવી.
તમારે તો દોરી નહીં કઈ ચડાવ.
એ તો દોરી તો લૂંટેલી પડી હે
હા વળી
હારું, તો પેલો પૈસાનો 7,000 તો આલ્યા હે, બરાબર? એ પૈસા એમ નહીં, અમારા ઊંધિયાનું એ દત્તુ મારા ભાઈ કલ્લુજી
તો તમને હાલ દે એ તો
ભાઈ. અમારે અમારે ઊંઘે ઊંઘે
એટલા જ પૈસા હતા.
એવું એમ ને?
હા, ઊંધિયું બુંધિયું.
ઊંધિયું તો આપણે ઘેર બનાવવાનું નહીં.
અરે પણ પૈસા વગર બનવાનું છે.
લાવવાનું સામાન નહીં લાવવું પડે, એમ એમ બળી જવાનું.
હા હાર, તમે સેટિંગ કરી લેજો, બરાબર?
સેટિંગ કરી રાખવા નહીં, હજુ uttarayan તો આવવા દો.
સારું. uttarayan અત્યારે એમ અમારો જીવ ચાલ્યો હશે આ.
હારું હારું, હા હેડો.
લાલભાઈ, તમે યાર ખોટું કર્યું.
હા,
7,000 યાર એવા એમના હાલ દીધા આપણે.
જો આપણે પહેલે ભેગા રમી રમી તો મોટા થયેલા છે,
અરે મને એ વાત બરાબર, પણ આપણે શું લાવશું તમે બધું કોક સામાન?
પણ આ તહેવારનો રહ એમણે હોય વસ્તુ વપરાવ. હવે આપણે ભાઈબંધ આપણે જોઈ રહ્યા, આપણને શરમ આવી જોઈએ યાર, આવું ના હોય.
સારું યાર, બધું તમે જે કર્યું હું જવું કહેતા હો વાત.
હા હારું, અને કાલે કહો આજે 3 વાગે આવી જશો.
હા હા,
હા.
આપણી uttarayan થઈ ગઈ.
જો હવે આપણે છે ને જોયા વૈચાર વગર છે ને આપણે હેડીએ જ દોરી પતંગો લેવા જ. એટલે તને ખબર પડી ને હું શું કહું એ?
હવે ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. આપણે ડાયરેક્ટ ખંભા ભેગા. હવે ઉપર ચશ્મા જો ખાલી.
હા, લેહેરતા એ માં તો ના લાવ્યો,
લે, તું પહેર, લે પહેર.
મારા નહીં પહેરવા,
નવા લઈ લઈશું પૈસા આપણે તો ખોટ આવ.
બરાબર?
હવે હેડ હેડ, હવે હાથમાં નહીં આલું.
આમ ના લાવવાનું તાર.
હા, આજે 3 વાગી ગયા છે. આજ તો દોરી પતંગો આવી જશે. વખાઈ જાય ભાઈ ખુશીમાં. કેમ આવું થયું? હા, તને વાંકી દઉં. 3 વાગી ગયા છે. ફોન બોન મારી જોવા દે. દોરી પતંગો રસ્તે પડી ગઈ છે. હાલો, હા બેટા, લાલ કાકા બોલો. હા હા, પતંગો વાળા 1500 પતંગ. હા, પગ ફિરકા. હા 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 હા, તે બેટા 3 વાગી ગયા. આપણે તમે કહેલું ને તે 3 વાગી ગયા. એવું છે, અમારા રસ્તે આવી જાઓ એમ. તમે લઈને આવો હો. નીકળી ગયા? હા હા, નીકળ્યા. હા, હું નીકળ્યો હું ક્યાં છે. હા હા, નીકળી તો ગયા છે. લાય હવે રોણાજીને બોલાય આવા દે મને. એ રોણાજી, એ રોણાજી,
હા, એ ભાઈ બધે હેડની આ પતંગ ચકાઈએ.
ભાઈ ભાઈ,
આ કે પતંગો?
ફોન મેં માર્યો તો કે ગાડીમાં હું માલ મેલીએ અને અમને આ કરીએ છે, તમે હાઈવે ઉપર ઉભા રહેજો એમ કહ્યું છે.
ઓહો, એવું છે એમ ને? અરે મને જો આ ગયા હશે બોલો, એટલે તમે મારા ઘેર આયા.
હા, એવું એમને 3 વાગેલા, 3 વાગે બકો ફોન મારી દી, એટલે આ ફોન મારી દીધો એટલે એવા નીકળે જ છે. હેરા આપણે જંબલ પહેર દાડા
ચાલો.
શેર તો બુદ્ધિ વાપરો, દરવાજા ખુલ્લા હે.
અલે પણ ખુશ ને એટલે થઈ ગયો ને, સસ્તા ભાવ મળી ગયો ને આપણને, એટલે
મળી ગઈ, પણ આ સસ્તું તો આપણું, આ તો અપને અપના હોતા હે ના, એ તો બંધ કરો.
બધું જશે આપણે. હા, તો આ ડાયડો.
પેલું ગાય નહીં ગયા ભાઈ, અડધી રાતે વાળો ને, આ તો ધોરા દાડે થી આવે લૂંટારા આવો.
હા, કયું મન કોણ? હા હા, લે.
અહીં આપણે શોર્ટ પડે, શોર્ટ હાઈવે. આ હાઈવે આવી ગયો છે. આ હમેરંગ ગાડી આવશે. વાઈટ જો, વાઈટ જો.
બે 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 થાકી.
સાચી ગયા.
અરે આ એક કલાક ઉપર થાકી ગયા. બે બે બે
હા ના તમે કહો એટલે બે જઈએ બોલો.
આવશે આવશે.
પણ એક કામ કરે, આપણે તો ઘેર ચા પીધી, ચા પીવાની વાત કરતા પણ તમે ચા ના પીધી.
હા
મારી વાત થવું ને ફોન મારી જો ફોન
હજુ હતા. અરે ટાઈમ તો જોવા દો.
4:30 થયા,
લ્યો
3 વાગ્યાનો ટાઈમ છે.
5:30 છે. જો વાત ખરા.
તમારે જેમ લાગે મને એક નંબર આવી જવાનો હે.
હા બરાબર ફોન મારી દી.
માર દો માર દો ભાઈ. શું થયું?
ફોન બંધ કેમ આવે?
કેમનું બંધ આવે?
જો ને
સી તો બોલે આ તો
એક વખત ટ્રાય હજુ કરું. સીટ ઓફ કરી દીધો ફોન.
આવું કેવું યાર.
અરે અરે
અને આ ભાઈ તો ભૂલે, આપણે ઓળખતા નહીં.
આ હોમ ડિલિવરી વાળા નતા યાર. આ તો
આવું એમનું શું કરવાનું આપણે કહો?
એમનું કશું ના થયું, આપણું થઈ ગયું.
એ તો મને ખબર પડી.
હા
કેટલાનું કહું, આપણે 12,000 અને પેલા હાથ.
બાર આપડા હાથ ઓગની ની લોટી આવી ગઈ. આપણું uttarayan થઈ ગઈ. હવે
હવે એ પણ એવા આપણે મળે નહીં યાર. હારા એમનો ફોટો નહીં યાર, પાડ્યો ને આપણે
આ કલ્લુજી ચોહી લઈને આયા.
મળું એમણે બોલો હતા
કલ્લુજી મળતા શું મળે આપડા એવાય હાથ આપડા હોત ખોવડાય એમને.
ના કીધેલું મેં ના છો આવું ના ખાવું દઉં.
ખાવ છે રે બીજા ઉડાડો પતંગો. હવે વાહડા વાર લાવો મોટા 2.5 ફૂટના
અને પછી દુટિયા પતંગ હતા
લૂંટીએ પતંગો. હવે એક શિક્ષા લાગી ને કે આવી રીત હાજાના માણસ.
કોઈ પણ. હા
જો તહેવાર ઉપર તો બધા આવી જ જાય છે.
આવા જ છે ને ધંધો કરવા તો ગમે તે,
હે ધંધો કરવા હતો. આ જેવી રીતે આપણે આવી રીતે ફસાયા છે તો આપણે એટલું જ કહેવા માંગીએ છે કે તમે કોઈ પણ ફસાતા નહીં, આ રીતનો ધંધો કરતા નહીં.
પણ એ માણસ ખાલી મારા હાથે ચડ્યો ને હાથે, એટલે આને ભમાવવું જો ખાલી એકવાર મન મળવા દો.
ના ચડે કૂતરું હે ને આપણને બસકું ભરે, આપણે કૂતરાને ના ભરાય. તમે ભૂલો છો હજુ. એટલે આ કૂતરા જેવા હતા એવા આપણને બસકું ભરી જાય ને, આપણે એમના ના આપણે ભરાય જ ના એમણે બસકું, સમજ્યા? એટલે આ જે આ એક જાતની શીખ્યા લાગે. હવે હેડા જેવા આયા ને એવા આપણે હેડી આવું પાછા, હવે દુઃખના દાડા કાઢીએ.
હવે કરીએ વૈતરું અને લાવીએ પછી.